તો ahmedabad ના ગતરાડ ગામથી કુરેશી સ્ટડ ફાર્મ જવાના રોડ પર ફાર્મની પાછળના ભાગમાં કપડાં વોશિંગ ફેક્ટરી દ્વારા વોશિંગનું chemical યુક્ત વેસ્ટ પાણી બાજુમાં આવેલ નદીમાં છોડીને આજુબાજુની ફળદ્રુપ જમીનમાં chemical છોડવામાં આવી રહ્યું છે. આ chemical યુક્ત પાણીથી પર્યાવરણ તથા બારે માસ પાક આપતી જમીનને અતિ ભારે નુકસાન પહોંચાડવામાં આવી રહ્યું છે. સાથે આ નદીમાંથી અબોલા પશુઓ પણ ગરમીના આકરા તાપ વચ્ચે પોતાની તરસ છીપાવવા પાણી પીવતા આવતા હોય છે, ત્યારે chemical યુક્ત પાણીના કારણે રોગચાળો ફાટી નીકળવાની દહેશત ફેલાઈ રહી છે. ત્યારે આ અહેવાલ બાદ ગુજરાત પ્રદૂષણ કંટ્રોલ બોર્ડ દ્વારા પગલાં લેવામાં આવશે કે કેમ? શું સ્થળ તપાસ કરીને નોટિસ બજવણી કરવામાં આવશે અને નોટિસ બજવણી બાદ ક્લોઝર નોટિસ આપીને દંડ ફટકારવામાં આવશે? જીપીસીબી દ્વારા chemical માફિયા દ્વારા જળ અને વાયુ પ્રદૂષણ ફેલાવતા એકમ સામે કાર્યવાહી કરાશે કે કેમ? એનજીટીના નિયમ મુજબ સ્મોલ સ્કેલ ઇન્ડસ્ટ્રીઝ માટે ઇન્ટ્રીમ દંડ પચીસ લાખ, મિડલ સ્કેલ ઇન્ડસ્ટ્રીઝ માટે ઇન્ટ્રીમ દંડ પચાસ લાખ તથા બિગ સ્કેલ ઇન્ડસ્ટ્રીઝ માટે ઇન્ટ્રીમ દંડ એક કરોડ રૂપિયા છે. તો શું જીપીસીબી આ નિયમ મુજબ ઇન્ટ્રીમ દંડ પ્રમાણે પચીસ લાખ દંડ ફટકારશે? જીપીસીબી દ્વારા આજુબાજુની જમીનના નમૂના પૃથ્થકરણ માટે એકત્રિત કરીને આજુબાજુના ખેડૂતોનું પંચનામું કરશે? વટવા જીઆઈડીસીમાં આવેલ એક ડાયોપ્રિન્ટ ગુજરાત પ્રાઇવેટ લિમિટેડ નામે chemical ફેલાવતી કંપનીને બુલેટિન ઇન્ડિયાના અહેવાલ બાદ પચીસ લાખનો દંડ ફટકારેલ હતો. એ મુજબ આ વોશિંગ ફેક્ટરી સામે દંડ ફટકારશે કે આંખ આડા કાન કરશે તે તો હવે જોવું રહ્યું.